પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ કાયમી વૈકલ્પિક વ્યવસ્થા જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર નહીં તોડવાની માંગણી સાથે આજે તમામ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાની આગવી હેરિટેજ વડોદરાની ઓળખ પુનઃ પ્રસ્થાપિત કરવા મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને વિધાનસભાના દંડક બાળુ શુક્લાએ પ્રયત્નો શરૂ કર્યા છે, જેના ભાગરૂપે પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો મહત્વનો નિર્ણય લેવામાં તમામ વેપારીઓએ સહમતિ દાખવી છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીની ધારાસભ્યો, સંસદ સભ્ય, કોર્પોરેશનના પદાધિકારીઓ અને પક્ષના હોદ્દેદારોની મોટી સંકલન સમિતિમાં સકારાત્મક નિર્ણય થશે તેમ જાણવા મળે છે. વડોદરાના સુરસાગર તળાવથી લઈને ચાર દરવાજા વિસ્તારની આગવી ઓળખ હતી અને હેરિટેજ વડોદરાની પુનઃ ઓળખ થાય તે માટે તજજ્ઞો સાથે પરિસંવાદ યોજીને ટીમ વડોદરાના પેટર્ન સમરજીતસિંહ ગાયકવાડ, વિધાનસભાના દંડક બાળુ શુક્લા અને તજજ્ઞોએ હેરિટેજ વોક કરીને સમગ્ર પ્રોજેક્ટની ચર્ચા કરી હતી, જેમાં નડતરરૂપ વર્ષો જૂની જર્જરિત થઈ ગયેલી પદ્માવતી શોપિંગ સેન્ટર હટાવવામાં આવે તેવા સૂચનો પણ થયા હતા. જે બાદ તાજેતરમાં વિધાનસભાના દંડકે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ સાથે એક સંયુક્ત બેઠક યોજી હતી અને તમામ વેપારીઓને વૈકલ્પિક જગ્યા આપવાની ખાતરી આપી હતી. કારેલીબાગ અને ફતેગંજને જોડતા વિશ્વામિત્રી નદી પરના બ્રિજની બાજુમાં કચરા કેન્દ્રવાળી જગ્યામાં કોર્પોરેશન નવી ઇમારત બનાવશે, જેમાં વેપારીની જગ્યાની ફાળવણી કરવામાં આવશે. એટલું જ નહીં, આ બહુમાળી ઇમારત તૈયાર થાય તે પૂર્વે હંગામી ધોરણે શેડ ઊભા કરીને વેપારીને વ્યાપાર ધંધા માટે સુવિધા કરી આપવામાં આવશે. આ અંગે ભાજપની મોટી સંકલન સમિતિમાં આખરી નિર્ણય લેવામાં આવશે. દરમિયાનમાં આજે પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવાની હિલચાલ સામે પદ્માવતી શોપિંગ સેન્ટરમાં દુકાન ધરાવતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. વેપારીઓ ઇમારતને તોડતા પહેલા કારેલીબાગમાં જ્યાં બહુમાળી ઇમારત બાંધવાની વાત કરે છે તે ઇમારત બંધાઈ જાય અને ત્યાં જગ્યા ફાળવવામાં આવે ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું નહીં તેવી માગણી સાથે તમામ દુકાનદારોએ બંધ પાડ્યો હતો. આશરે બસો પાંત્રીસ જેટલી દુકાનો પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી છે, જે દુકાનોમાં નાનો મોટો વેપાર કરતા વેપારીના પરિવાર દુકાનમાં થતા વ્યાપાર પર જ નભે છે. જો કે વેપારીઓને તેઓની દુકાનના બદલે બીજી દુકાન આપવાની પાલિકાએ કોઈ લેખિત ખાતરી આપી નથી. પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવું કે નહીં તે અંગે આજે ભાજપની સંકલન સમિતિ મળવાની છે. ત્યારે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે પોતાની રજૂઆત કરવા પહોંચી ગયા હતા.
કે આ વેપારી વર્ગ આખો સહેમત થઈને ને આપણે આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે સંકલન સમિતિમાં જે ચર્ચા થવાની છે એના પછી સ્થાયી સમિતિમાં મંજૂર કરીને અમે આગળ વધીશું. પણ અમારે જાણ કર્યા વગર જ અચાનક, કારણ કે અમે બહુ બધી અમે ચર્ચાઓ કરી છે, મિટિંગો બધા જોડે કરી છે, અમે રાજકારણીઓ જોડે, વહીવટ કરતા જોડે, બધા જોડે વાત કરી છે, પણ અચાનક જો પેપરમાં આવી જાય, છાપામાં આવી જાય તો નેચરલી છે કે આ બધું ટેન્શન થવાનું જ છે. ઘર ઘરમાં ટેન્શન થવાનું છે. નાના નાના પરિવારો છે બધા ને લગભગ બારસો લોકોનો રોજી રોટીનો સવાલ છે. આ એક નાનો મુદ્દો નથી, આ વડોદરામાં મોટામાં મોટો મુદ્દો થઈ ગયો છે.
એ પણ આ એડવર્ટાઇઝમેન્ટ કોઈ આપે? પેપરમાં જે એડવર્ટાઇઝમેન્ટ આપી તે કોઈ આપે છે?
એ એ એ મેં પહેલાં જ કીધું છે, ત્યાં અમને ખબર ના પડે, એ જાણવાનો વિષય છે.
તમારા હોદ્દેદારના નામથી આપવામાં આવી છે.
ના ના, એવું કશું નથી, એવું કશું નથી. અમારે ત્યાં તો બધું એટલે એ ચર્ચા જ નથી થઈ.
એવું નહીં, જે જાહેરાત આવી છે એમાં સ્પષ્ટ લખ્યું છે પદ્માવતી દેવી શોપિંગ સેન્ટર એસોસિએશન વતી.
હા હા, ના, એવું ખોટું છે આ બધું. એ બધું તમે બતાવો, આ બધું લખેલું છે, મેં નથી વાંચ્યું આ બધું, આ બધું મેં બીજા કોઈ આપ્યું છે, પણ આ બહારના માણસ બધા જોડે વાતો થયેલી છે.
તો કોઈ બીજાએ આપી છે? બીજાએ આપી છે? તમારા હોદ્દેદારો સાથે તમારા હોદ્દેદારો સાથે વાત થઈ?
અમારે તો બધું એટલે મિટિંગો થાય છે. અમે જે સમિતિ છે ને, એ સમિતિ જોડે આપણી મિટિંગો થાય, એના પછી અમે આગળ વધીએ.
આ જે આ તમને જે દુકાન મળી છે એ તમે વેચાણથી લીધી છે કે ભાડેથી લીધી છે?
હા, એક ઓગણીસો ચુમ્મોતેરથી છે, અમે ભાડે પર રહી છે. ઓગણીસો ચુમ્મોતેર, પચાસ વર્ષ થઈ ગયા છે.
ટાઈમ સ્ક્વેર જેવો એક આખો સરસ મજાનો સ્ક્વેર બને, જ્યાં સુરસાગર પાસે શિવજીની પ્રતિમા છે, બાજુમાં મ્યુઝિક કોલેજ પણ છે, ભવ્ય ન્યાય મંદિરનું બિલ્ડિંગ છે, ભવ્ય મ્યુઝિક કોલેજનું પણ બિલ્ડિંગ છે. આ બધી જગ્યાઓને આપણે હેપનિંગ પ્લેસ તરીકે રાખી શકાય. હેરિટેજનો વારસો જાળવવાની એ સર્વ નાગરિકોની, નગરજનોની ફરજ છે. ત્યારે આના સંદર્ભમાં એમણે બધાએ સંમતિ પણ આપી છે અને એમને જે નાની મોટી રજૂઆત કરી છે કે આવનારા સમયમાં એ રજૂઆતના સંદર્ભમાં પણ એ સમાજને નુકસાન ન થાય, વેપારી વર્ગને નુકસાન ન થાય, એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવશે.